Gambhira Bridge અકસ્માતના પીડિત પરિવારો રાહુલ ગાંધીને મળવા માટે આણંદની પાર્ટી પ્લોટ ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તેઓએ સરકાર દ્વારા અપૂરતા વળતરની રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો. જો કે સુરક્ષાને ધ્યાને લઈ પોલીસે પીડિત પરિજનોને પાર્ટી પ્લોટમાંથી બહાર જવા માટે જણાવ્યું અને જેના કારણે કોંગ્રેસ નેતાઓ અને પોલીસ વચ્ચે તકરાર થઈ. આ ઘટનાએ વિવાદ સર્જ્યો, કારણ કે પીડિતોને રાહુલ ગાંધી સાથે મુલાકાતની મંજૂરી અપાઈ જ ન હતી.
ગંભીરા બ્રિજ દુર્ઘટના કેસના પીડિત પરિવારો રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા પાર્ટી પ્લોટની બહાર જે જે પરિવારના સભ્યો હતા તેમને કાઢી મૂકવામાં આવ્યા અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ છે તે પીડિત પરિવારને પાર્ટી પ્લોટમાં પરત લઈને આવ્યા. ત્યારબાદ પોલીસ સાથે તકરાર થઈ હતી. એટલે આપણે સીધી વાત કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ સાથે કરી. મનીષભાઈ, શું તકરાર થઈ પોલીસ સાથે, શું ઘટના બની, પોલીસ સાથે શું વાત થઈ?
ગુજરાતનું હૃદય ધ્રુજી જાય એ પ્રકારની દુર્ઘટના ઉપર દુર્ઘટના. ગંભીરા બ્રિજમાં માનવ સર્જિત આપત્તિ એટલા માટે કહું કે તંત્રની બેદરકારીને કારણે પુલ તૂટ્યો અને એ પુલનું સમારકામ નહોતું થયું તંત્ર દ્વારા સમયસર, અને એ લાપરવાહીના કારણે વીસ વીસ માનવ જિંદગી હોમાઈ ગઈ. ત્યારે એ પીડિતો રાહુલજી સાથે વાત કરતા હતા અને રાહુલજી એમની સંવેદનામાં ભાગીદાર થવા માંગતા હતા. તેવા સંજોગોમાં સરકારના ઇશારે પીડિતોને રોકવામાં આવ્યા અને ભગાડી દેવામાં આવે. આ ઘણી જ ગંભીર બાબત છે. ભૂતકાળમાં પણ તક્ષશિલા કાંડના પીડિતોને મળવા રોકવામાં આવ્યા હતા. મોરબી દુર્ઘટનામાં, બ્રિજની દુર્ઘટનામાં એના સ્વજનોને રોકવામાં આવ્યા, ટીઆરપી ગેમ ઝોનના સ્વજનોને રોકવામાં આવે. આ શું દેખાય છે? સરકાર સત્યથી ભાગી રહી છે અને એ પોલીસને આગળ કરીને આ કરી રહી છે. આ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. દેશના જનયોદ્ધા છે, જનનાયક છે અને સાથે સાથે લોકસભામાં પ્રતિપક્ષના નેતા છે. ત્યારે રાહુલજી મળવા માગે છે અને એમના દુઃખમાં ભાગીદાર થવા માગે છે. આ સત્ય સામે આવશે. સરકાર સત્યથી ડરે નહીં ને ભાગે નહીં.
જી ચોક્કસથી, જે પ્રમાણે અત્યારે જોઈ રહ્યા છો તે પ્રમાણે કોંગ્રેસના નેતાઓ જે પોલીસ સાથે વાતચીત કર્યા બાદ જે પીડિત પરિવાર છે જે છે તેને અંદર લઈને આવવામાં આવી રહ્યો છે. જે નવ પીડિત પરિવારના સભ્યો છે તેને અંદર લાવવામાં આવી રહ્યા છે. અત્યારે પોલીસ સાથે જે વાત કર્યા બાદ પીડિત પરિવારના જે સભ્યોને અંદર લાવ્યા છે. એટલે આપણે સીધી વાત પીડિત પરિવારના સભ્યો સાથે કરીશું. તેમને અહીંયા જે ખુરશી છે તેમાં બેસાડવામાં આવી રહ્યા છે. આપણે કેટલાક સભ્યો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે મિત્ર, તમને આયા છો રાહુલ ગાંધીને મળવા, શું કહેશો આજે, શું વાત કરશો તમે રાહુલ ગાંધી સાથે? આપ આજે રાહુલ ગાંધીને મળવા આવ્યા છો, શું કહેશો આપ?
કશું કહેવા આવ્યા નહીં,
તમારા કયા સ્વજનનું નિધન થયું હતું?
ખાલી મુલાકાત.
જી ચોક્કસથી, જેટલા પીડિત પરિવારો અહીંયા પહોંચ્યા છે તેમની સમજાવટ બાદ પોલીસ સાથે વાતચીત કર્યા બાદ તેઓને અંદર લઈને આવવામાં આવ્યા છે. એટલે અંદર આવ્યા બાદ તે પોતાની રજૂઆત છે તે રાહુલ ગાંધી સાથે કરશે અને પોતાની જે વાત છે તે રાહુલ ગાંધી સમક્ષ મૂકવામાં આવશે. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV આણંદ.